ઘણા એવા લોકો છે જેમને દ્રષ્ટિ ન હોવા છતાં પોતાના દ્રઢ સંકલ્પથી પોતાનું અને પરિવારનું જીવન રોશન કર્યું છે ત્યારે એક એવા છોટાઉદેપુરના પ્રજ્ઞાચક્ષુ ડોક્ટર ઈશુ વોરાની વાત કરીએ તેમણે દ્રષ્ટિ ન હોવા છતાં પોતાના દ્રઢ સંકલ્પથી પોતાનું અને પરિવારનું જીવન રોશન કર્યું છે ડોક્ટર ઈશુ વોરા તેઓ જન્મથી દ્રષ્ટિહીન છે પરંતુ પરંતુ દ્રઢ નિશ્ચય ઈસુભને ક્યારેય પોતાની વિકલાંગતાને તેમના સપ્તાહને આડે આવવા દીધી ન હતી ઈશુ વોરા ફિઝિયોથેરેપીનો અભ્યાસ કરી ડોક્ટર બન્યા અને છેલ્લા વીસ વર્ષ સુધી છોટાઉદેપુર ખાતે પોતાનું ક્લિનિક ચલાવે છે

શિક્ષણ તાલીમ રોજગાર મેળવે અને નેત્રહીનતા અટકાયત અને નિવારણ અંતે જનજાગૃતિ લાવવા માટે અંધ ધ્વજ દિનની ઉજવણી કરવામાં આવે છે તેવામાં ડોક્ટર યુસુફ નો આ કિસ્સો દ્રષ્ટિએ લોકોની સામે તમામ માટે પ્રેરણાદાયી છે એક મહિનાથી પહેલાંથી મને બેક પેઇનનો પ્રોબ્લેમ થયો હતો અને સામાન્ય દવા અને ઘરગથ્થુ ચાલુ હતા પણ ફરક ન પડતા ડૉક્ટર વિસો સાથે આવ્યા છે એક મહિનામાં જ્યાંથી ટ્રીટમેન્ટ ચાલુ કરી છે ત્યારથી ખાસો ફરક છે સામાન્ય ડૉક્ટર પાસે કે બીજે જે પણ દવા કરી એના કરતાં એમની પાસે ખરેખરમાં ખૂબ નોલેજ છે અને એમને ટ્રીટમેન્ટ પણ એવી સરસ કરી છે જેનાથી મને ખૂબ સારો લાગે છે અને એમનું જીવન જોયું છે તો આપણાને અમાને શરમા આવે એવું જીવન છે એમનું દરેક કામ પોતાની રીતે જાતે કરે છે ભણ્યા છે એવું સારું અને ડિગ્રી ડિગ્રી છે અને ડૉક્ટર બન્યા છે એના પછી ટ્રીટમેન્ટમાં પણ એવું ના લાગે કે તમે એમ બીજા ડોક્ટર કરતા કદાચ એમનો સમસ્યા રહેતી હશે પણ આજે જોઈએ છે તો કોઈ પણ એમના પેશન્ટ આવ્યા છે એને પોતાના પગે ચાલતા કર્યા છે પેરાલિસિસ વાળા હોય કે ગમે તે બીજી તકલીફ વાળા છે એટલે ડોક્ટર તરીકે તો ખૂબ ખૂબ સારું એમનું કે છે નમસ્કાર મારું નામ ડોક્ટર યુસુફ વોરા હું છોટાઉદેપુર ખાતે છેલ્લા વીસ વર્ષથી એઝ ફિઝિયોથેરાપિસ્ટ પ્રેક્ટિસ કરું છું મારો પોતાનું ક્લિનિક અને સાયકોલોજી ફિઝિયોથેરેપી સેન્ટરના નામે છે સૌથી પહેલાં તો આજે ચૌદ સપ્ટેમ્બર એટલે કે બ્લાઇન્ડ છે એની સૌને શુભેચ્છાઓ પાઠવું છું હું બચપણથી જ ટોટલી બ્લાઇન્ડ છું અને ઇન્ડિપેન્ડન્ટ છું બધું જ હું મારી રીતે કરી શકું છું જેમકે સોશિયલ મીડિયા યુઝ કરવું મોબાઈલમાં દરેક એપ્લિકેશન યુઝ કરવા લેપટોપ યુઝ કરવો સાથે સાથે બેન્કિંગના પણ કામ મારી જ ડિજિટલ પેમેન્ટ દ્વારા કરી શકું છું